આ તો મોનતા કરવા જાવું છે. માતાજીએ લાખ રૂપિયાનું કામ કરી દીધું છે. લાય અલ્પિતજી ને હાથું. લે અલ્પિતજી, એ અલ્પિતજી,
શું છે?
હડો મોનતા કરવા જાવું છે.
એટલે મોનતા મોની તાર તો બધું કહેતાય નતા ને હવે મોનતા કરવા જાવ એટલે હવે કેવા આયા છો?
પણ મોની તાર તો વળી કહેવાનું હોય.
અરે કેવું જ પડે બુડું તાર.
ઈ તો અમે મોની છે. હડો તમે.
તો પેલા ના દે
હોય એને ફોન કઈ દીધો છે.
ઈરે આવશે તો આવી નક નહીં આવું પાવ હું.
હારું, એને ફોન કરો હું. હેડો તમે.
હા, ફોન કરો, હું એમાં કા ઓડો. ફોન તો કર્યો નહીં તા તમે.
ફોન તો કરો. અલ્પિતજી, ફોન આલજો, ફોન કરો પેલા.
હાલો, આ તો તાર ફોન થઈ ગયો.
માર ફોન ને પેલું શું કીધી એટલે ઓમ ઉપર ટચ કરે ને નહીં થાતું.
એટલે આ નવો લાવી દો તાર બુડું.
નવો ચો લાવે, હાલ તો પૈસા નહીં.
લો તાર હવે
પાસવર્ડ ખુલી આલો ને.
લો તાર ખુલી ગયો.
હલો ગોપાલજી, આપણે મોનતા કરવા જવાનું છે, વાટી આવો તમે. અને પેલા ને હાથતા આવજો, પેલા ભાઈને આપણે બચાઈને. હારું, વાટી આવો, અમે આવા છે અલ્પિતજી બે. એ હા, લ્યો.
આવે ના તો હળો તાર લઈ લો મોનતા.
હવે આવે રા. હેડો તાર.
હળો તાર જે મોનતા લાયા હોય લઈ લો રૂ.
હા,
આ પેલી બહેણી લઈ લેજો, તેલ નહીં.
એ હારો.
આ બધું આટલા પેટા બધા સાર છે
લે, ઈ તો હોજે બીજા લાવવાના છે, આ તો ખાલી પ્રસાદ લીધી છે ધૂપ કરવા.
એવું છે. હળો તારે એકદમ. આ તો આવડે ને
લે બચે.
એટલે આ કેટલે હેડે
માતા એ ઓવે.
માતા દાદા એમ
કેમ ગોપાલજીએ ફોન નતો કર્યો તમને?
ગોપાલજી કર હું ઘેર હવે ઘેર જાવ નહીં, હવે તમારે ભેગો તને મુએ માતા આવ્યો હેડો.
હેડો તાર,
અલ્યા બુડો આ શર્ટ પહેરવાનું રાખો બુડું તમે શું?
એટલે આ મને ફાવતું જ નહીં સટગતું.
અલ્યા શું નહીં ભાવતું? ના હોય તો હું પૈસા આલું શર્ટ ના.
ના ના કીધું એટલે આવી ગયું, પૈસા નહીં જોતા આપણે કોઈ.
લો હડો તો આપણે હવે માતાએ પોકો.
હેડો તાર હવે.
અને બધા મોનતા છે ને મોની છે
ઈ તો લાખ રૂપિયાનું કોમ શું છે, તમે હેડો બસ કે
એટલે એ તો મને કીધું નહીં.
કોઈ લાખ રૂપિયા ઘેર તો કોમ દેખાતું નહીં કે લાખ રૂપિયાનું કોમ કર્યું.
હા. ઈ તો
શું લાખ રૂપિયા કોમ કર્યું?
ઈ કર્યું, ઈ તો કહેવાનું ના હોય. હેડો હવે.
હારો હેડો તાન.
એટલે મને કીધું નહીં હોય નહીં તો.
હા તો નીકે કોઈ દાડો.
એટલે પેલા કેટલા રહ્યા?
એટલે આવતા હશે વાટે, હેડો ને. ફોન આવ્યો છે મારા ઉપર કે આવું.
લે અલ્પીજી, પકડો ખરી, ઝોપો ખોલો.
હા લાવો તાર.
જો હું લોડો છો.
એટલે કોટાળો વાયરે તો મને બીક લાગી કોઈ વાગે તો. પેલા હજુ આયા તો શું માટે?
લ્યા, પણ હોય તો દેખાય. આ આવે રાન.
આ કોણ છે લ્યા?
લા એનો છોકરો.
ચારના આવાળા તમે લ્યા.
અચ્છા, એ છોકરો છે?
તાર મારો છોકરો જ છે ને તાર.
આ તો શું?
એટલે આવડો બધો થઈ ગયો.
તારે આવડો બધો થઈ ગયો ને તાર. એટલે હમણાં તો આવડું ટેણિયું હતું. ઈ તો આ જમાનો છે, વચ્ચે વાત ના થાય.
મારો કોઈ ખવડાવો હારો હારો કોણ તમે?
લો હડો.
હેડો.
હાડો તો આપણે હવે.
અરે ઓમ જવાનું છે, એને શેડું આડું છે, એ બધું બંધ કરી નાખ્યું છે.
એટલે અમે તો થઈને જતા તો
હેડો આપણે ઓથન જવાનું છે.
પેલા હોય ના હડતા બધાય.
ના ના, એ તો બંધ કર્યું પરું છે. એ તો મને ખબર છે, હું અહીંયા થઈને જાતો પણ એ શેડું બંધ છે.
બંધ.
હવે ઓમ હેડો.
અરે શેડું છે ને આમ? એટલે માતાને શેડું બંધ છે. હાડો તાર વાથે ને વાથે.
કેટલા બધા આવી ગયા બધા.
અલ્યા બધા આવી ગયા.
હો હો બધાય. એટલે શું છે?
એટલે આલપીજી જો એમાં કાં તો જાઓ થઈ જાવું છે.
એટલે તો શાડુ ઈ મકાન હે?
આ નહીં પાતા આવડો બધો જોપો
એટલે આમાં નથી કર કે હોય ધોપો છે એમ.
અલ્યા કહેતા ને થઈ પેલા.
એ મકા ને એમાં કાંઈ હેડ્યા ગયા છો.
એટલે આર્યો આર્યો આર્યો.
અને ખુલે એટલે કેટલી વાર ખોલો કી.
અલ્યા ચાંદના ખોલે રા ખારે જો. અલ્યા હમણાં નેહરી તો પ્રાસ કે શું આવું આવું ખોલે છે.
લ્યો લ્યો, હેડો હેડો
એટલે શાંતિ શાંતિ રાખો પણ આમ.
અલ્યા બસ પેડા પર કેટલી વાર પડ્યા રે. હેડો ખેટ
હેડો એ હવે હેડો.
એટલે ઓને પેડા જ ખાવાની ઉતાવળ છે.
ઉતાર કર ઉતાર. ના હોય નહીં તાર આયા છે પેડા ખાવાના અમે.
હમણાં તોડાઈ રહ્યો પેલા કોટામાં.
ઓય લા શું છે?
હા
હા,
આ તારા મગજમાં રહેતું જ નહીં.
કેમ?
કેમ?
આ મંદિર તો આમાં કાયું છે.
એટલે પણ અમે તો પેલા શેડા થઈને આવતા એટલે કોઈ ખબર જ નહીં, એમ બધું નવું નવું લાગે.
કુદાડો આ જ નહીં, કુદાડો મંદિર જ નહીં હે.
એટલે પેલા પેલા શેડા થઈને આયા છો.
જોડો તાર ઓમાં કાં આવવાનું છે.
અમે કીધું ઓમ થઈને ઓમ જવાનું હોય છે ફરીને.
આ ના શું આવ્યું લ્યા તમે?
ઈ હવે અમે ચો વાયું છે?
અલ્યા તમે કો તાઈ વાય તમને બધી ખબર રાખો તમે વાયો છે.
અમે હોય તે જ હોય વાવા આવ્યા તો.
ઓલ ફોજ ગયા ફોજ
એટલે આ ભોજ ને તમાકુ છે.
તમાકુ
એટલે માળા હોય સાફે નહીં કરતા શું?
એવું પડ્યું છે હોય તો.
જય માં, રાજ રાખજે મારી માં.
જય.
લા એકદમ લ્યા વાળવા દો એકદમ.
તમે યાદ ને છોકરો વાળશે આમાં કા
વાળી નાખો. અલ્યા ના ના પૂરું
દર્શન તો કરવા દો. આ છોકરા આરો પછી વાળ દે.
જો દર્શન કરવા પડે તમે.
હે માલા રાગી તું દર્શન કરી
બધા ગોડા છે. આ મંદિરનું કમાડ ખોલી પગ દર્શન કરાય તો.
એ મોનતા ખોલે ને તો સારું રે.
એ માં સારું કરજે.
જો પગમ કોટો પડ્યો.
ના પેટી લાવજો, ધૂપ કરા દીતા બીતા આપણે કરો.
તાર છોકરા પેલા હેધરા લાવજે ને પેલા પડે.
અલા પેટી
લ્યો આ લા પેટી તો હું લા મેલો પડી.
લાયા છો તારે બીડીઓ અમે વધારે પીવા જોવે છે ને એટલે.
ઓય
લે લાકડા લાવજે હટ.
લાવો કે લાકડા લાવો કી ઈ પડે લાવો કી.
એ ચમનજી, તા તમે આ મોનતા અમે કરવા આવ્યા છે, પણ મોનતા શું એ મને તો કીધું જ નહીં હજુ.
હા, એટલે આપણે લાખ રૂપિયાનું કોમ થઈ ગયું છે એ કહેવાનું ના હોય હવે.
પણ શું લાખ રૂપિયા કોમ થયું છે?
એટલે પણ લાખ રૂપિયાનું કોમ કેટલું થઈ ગયું છે ફૂડું, તમને નહીં ખબર હોય?
એટલે અલ્પેશજી તઈ કોઈ ભાડે કોમ લાખ રૂપિયાનું?
આવડો મેં તો નહીં પાડ્યું કોઈ.
એટલે તમે ભાડે ગોપાલજી તો કે લાખ રૂપિયા કોમ, લાખ રૂપિયા કોઈ નવું તો ઘેર કર્યું નહીં.
ના, મેં તો કતું ભાવ જ નહીં.
એટલે આપણે પેલા વિડિયા નહીં બનાવતા ઈ કુની ઉપાડ્યા આ માએ.
હા, કની પડે? એટલે આ તો પેલા કોક કીધા.
તો હવે કીધું કે તાર વળી,
એટલે આ શું હવે કીધું અમે આ મોનતા છે ચેની છે
લ્યો
પણ તમે જોતા ના એ ફૂડું, તમને ચોથી ખબર હોય વિડિયા આવે
એવું એમ ને?
તો લે
તારે
અને ઓય મોનતા મોની તમે એટલે હારું કોઈ ચમનજી તો કોઈ કહેતા જ નહીં આપણે.
મોય મોય નહીં તીન તાર
કહેતા જ નહીં, એકલું મન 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 લઈને ફરે છે.
હા, મોનતા મોને તો બધાને કહો કે માડવા મી મોનતા મોની શું કેવું?
હા, તું બોલી ચોક પડ્યો લાવો કે એમાં કા
લા તું બળ્યું લાવો.
પેલું અંદર પડ્યું લાવજો, અંદર પડ્યું.
એટલે અલ્પેશજી પેલું અંદર પડ્યું લાવજો અંદર, થોડાક અંદર તો લે, આ તેલની ટોયલી લઈ રહ્યું મારે ઊની ગરમ લાય છે, નહીં દેખાતું શું?
આ પેલું પડ્યું શું ડબ્બા જોડે?
ધુબડ્યું નહીં.
એટલે આ તુબડ્યું નહીં, તુબડ્યું છે લાવો લે.
તો ઈ ધુબડ્યું છે.
હા, એ નેહાકા જ નાખે બેઠા બેઠા ઊભું થાવું જ નહીં કુદાડો કોણ.
તારે
એટલે નેહા કાઢી નાખ તો મુકું દીવા ભરવાનું છે.
એટલે આપણે આમ હારા કોમમાં ચમચને હાકા નાખો તમે, આ દીવા ફરા નહીં
એટલે મને શી ખબર,
જોર આવે છે.
કાયમ આ જોરા નેહાકા જ નાખ્યા તો ગોપાલજો તો
સાચી વાત.
જોતા જ જ નહીં મોય.
ઓમ તાકે ખાલી આમ ઊંધા ઊંધા ડોળા ફાડીને જોતા ને કે મંદિરમાં પડ્યું છે.
એટલે મને શી ખબર કઈ ધુબડ્યું છે એમ.
હા રડો જા દો વાત તાન.
હું તો એટલો કહું અલ્પેશજી, આપણા ચેનલમાં બધા ભાઈઓ છે ને, આવો ના કે માં કાયમ હંપ રાખજે અમારા,
હા હા
ના ના હાચી વાત છે ને, આવું કાયમ ને કાયમ ગલ્યું રાખજે
હવ
અને આવ કાયમ ગલી મોઢું રાખજે.
તારે.
બસ બીજું શું જોવે આપણે?
બસ બીજું કોઈ નહીં, સમાજ મજા.
હંપ જોવે.
હા,
એટલે હવે તમારે કોઈ કેવું છે?
એટલે તમારે
એટલે આ હોજે બીજું મુહૂર્ત છે એક.
એટલે શાનું વળી લાયા રે?
ઈ લાયેલું પડ્યું છે, અત્યારે કેતો નહીં.
હા હા
હોજે તમે તાર મંદિરે આવી જાજો.
એવું એમ?
હોવે
પણ છે શું
ઈ તો હોજે તમને ખબર પડી જાય.
એટલે હોવાજે વળી ક્યાં વળી?
આનો શું નવું લાવે આ રહ્યા?
એટલે હારું હશે કોક
તારે કોઈ ખબર જ પડતી નહીં.
પણ પેલા તો કહેતા જ નહીં યાર કુદાડો આપણે.
વળી આપણે. એટલે તમે મોણો તમે કો બુડું પેલો.
હું તો કહી દઉં બધાને પેલું.
એટલે
અલ્યા ના કહેવાય, કોમ થાય તાર કહેવાય.
હા રડો તાન,
અને હું શું કહું, એટલે તે બંધો પેલા બે ને હાથ દૂરા બહા.
ઈ બી ગોમ જતા રહ્યા છે આજ નક્કી, એને તો પેલા ફોન કર્યો હતો.
એવું એમ?
હોવે
હા તો હોત નહીં, હાથ દૂરા શું કીધું?
હા હોજે હાથ છે.
એ હા રડો. જય સુડવેલ માં.
જય
એ મારી માં,
આવો ને આવો બધાનો હમ રાખજે માં.
બસ આવું ના આવું અમારું આગળ હેડાડજે.
લ્યા અરે મારા બેટા હજી આયા નહીં. સો વાગ્યાનું કીધું તું, સાત વાગવા આયા. કેટલે રહ્યા મારા બેટા? લ્યા ચોય દેખાતા નહીં હજી. લે ઘડીક બે વાગે આયા, ચાર ના આવે મારા બેટા.
આ આઈ ગયા લ્યા.
અલ્યા ચાર ના આવો તમે તો, આવો રોમ રોમ.
આવો રોમ રોમ. એટલે પણ આ બધાને તૈયાર કરવા પડે ને મારે.
આવો
લ્યા કીધેલું તો હતું સો વાગ્યાનું, આ તો સાત વાગ્યા.
એટલે ઘરે ઘરે હાથી આયા શું છે ઘરે ઘરે.
જણા બેહો એક જણા
એટલે બધું તૈયાર કર્યું તમે?
બધું તૈયાર જ છે, તમે બુડો હાટ આવતા નહીં.
હા તો લાવો તો આપણે નીકળા હવે.
અને
જો તૈયાર કરો, મોડું થાય છે પાછું, અમારે હજી ક્ષેત્રમાં જવાનું છે.
ક્ષેત્રમાં તો અમારે જવાનું છે,
એટલે આજનો દાડી ની જતો ચાલશે પૂરું ક્ષેત્રમ.
એટલે આપડે રોજ ખાઈ જાય બધું, કશું ના રાખે.
એટલે શોખ ખાઈ જાય આજનો દાડી પૂરું.
તમારે તો કેવું, તમે તૈયાર કરો એકદમ.
બધું તૈયાર જ પડ્યું છે. હેડો હું લઈને આવું.
તો હાડો તમે લાવો તો ખરી એકદમ જોવો. ક્યાં ના જવાય તો
હું હું ચો જોવાય, આજે માતાએ જવું પડશે.
પેલું ખોખું લાયા તો જોડો
હેડો.
હળો તાર.
તાર.
હડો તા.
એટલે નેકળો પૂડો એકદમ.
લે નહીં હેડી કહેતો. લે હેડો કે ઉતવાળા.
એટલે પણ અરે ખાઈ ખાઈને હુણાઈ ગયા છે.
લે હડો કે. અલ્યા અરે મારા બેટા.
એટલે હું અમારા ઘરનું ખા, તમે ઘરનું ખાવા આવે છે?
એટલે આ બધા ઓછું ખાતા હોય તો
તમે હેડો છો ને મને પાછા હેડી કો છો મુદ્દે.
આ નહીં હતા તમારા કરતા વધારે આડા પૂડું.
હા જોયા અમારા આગળ તો છો આમ.
એ
આ પોટલો આગળ આગળ જો તોડે નથી તારે
એટલે હવે માવડો છો કે
તમે તો કોઈ ખુશી જ નહીં કરતી.
ગેડા તું વેજ ને આગળ
આ પોટલાને તો બોલવા પાછું વધારે જોવે છે એક તો.
એટલે વાત આજે
એટલે એ તો બોલવું પડે. આ આટલું બધું કરે તમે હેડી જ નહીં કાં કરતો. હેડો ઉતવાળા.
એટલે આપણ કયો દાવા પેલા હાથવા નહીં પડે.
મેલો કે તું હાથવા નહીં જવાનું.
એટલે હાડો પૂડો એકદમ જો હવડા હવડા હાડો છો.
મોટ થઈ જાય દોરી છે.
એટલે હાડો કે એકદમ પૂડો.
એ હેડો હેડો. પેલા તો ઘરમાં જ નેહરે જ નહીં.
ના એટલે એ તો ઘરમાં પહી રહ્યા છે બા.
એટલે આ ઘરમાં શું શું કરે છે ઈ રહ્યા?
એટલે શીખો રાખો તાય ઘરમાં ઘરમાં
બા નેરો કે બા
કોઈ ખબર જ પડતી નહીં.
ઘર ઠોકો પાડો હમણાં જોરથી.
સોનું મોનું સંપલ છોડો એકદમ નું છૂટું ખાડું છોડો.
લા સંતુજી,
ઉભા રહો, હું કકડા તમે એમ ના કરજો.
એ સંતુજી,
એટલે હાડો કે કેમ ઘરમાં બેસી જાઓ.
હડો હડો બુડો હડો, મોડ થાય છે.
એટલે આઈ ગયા એમ તમે?
હવે આઈ ગયા,
હવે હું લેતા આવું પેલું વસ્તુ.
આઈ જાડો
હારું લેતા હતા.
ઘરમાં ઘરમાં પહેર્યા છે પાછા.
અને તમે કેમ દોડ્યા તા પાછા?
મુકો લાકડી ના છોડે એટલે તોડ્યો તો.
અલ્યા એમાં શું હોય બુડું?
આ આયા
એનું શું નક્કી?
એટલે ના છોડે બુડા, આગેવાન છે મુડા જેવા ત્યાં
લડો તાર.
જો હાડો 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 મોડું થાય છે.
ચો આઈ રે.
એટલે હાડો કિલા શું હોય ભાજી ગયા ટેશન તમારા.
અલ્યા બા ચેડી હેડે ગતું
લા પણ મારા ચેવા હેડે છે પણ જો કારે
હેડવાનું છે અંદર.
અમે એકદમ હેડો બુડો હે, હવડા હવડા હેડો છો.
તો ના ગાડી લઈને આવો.
એના કરતા ઉડો ઉડો એના કરતા કે.
મોય તો ગાડીઓ પડી છે.
ગાડી ને પેલા એના કરતા લારી ના તો સારું હતું.
બોલે હેડો હેડો તોય હારો તો હું ધક્કો મારે તો આમ બધા નાખો ચેક સોખડીયો.
તારે જો હાડો આમ
એટલે એ વાત આજે
એટલે આ હમા હેડો કન ભૂડો.
અલ્યા મારો પગ લપસી ગયો તો.
ચીડે ચીડે
એટલે આ મોબાઈલ ના નીકળી જાય.
એટલે તો
અલ્યા આ તો ના પડે કાયમ મેલું છું ગુંજા.
એટલે હું રો પડી ગયો ને તો ફોડી રહ્યો.
લો તમે થાજો આગળ જો નેહરી દો હેડો આમાં.
એટલે મારા આપડા ધક્કા મેલે છે આ તો.
અલ્યા કઈ નું ધક્કા મારતો આવે તન.
એટલે એટલે વાત કહું, આ તો આ તારના કોઈ બોલ્યા જ નહીં.
હા ઈ ડો ડો
કેમ નહીં બોલેલા? બોલતો તો આવરો છું.
હું શું કહું ખબર હે?
હા
ઈરા કાં તો ખાઈને વપરાઈ ગયા લાગે.
એ વાત આ કેમ
ડોશીએ મારે જ નહીં ઘેર સમસો નહીં છોડ્યો ને.
એવું
એવું
મને એવું લાગે
લાગે
લાગે ડૂસે
ડોશીએ માર્યા લાગે.
તો ખાઈને આયા ખાઈને
માર્યા લાગે સોના સોના.
હા
સમસો મન નહીં, સમસો વન છોડ્યો. આરા ઘરની બહાર નહીં નીકળ્યા.
આ રહ્યો છોડેલો તો આ રહ્યો છોડેલો
તમને ઠપકારે,
ગળા મોય
છે ને
તમને અમન તો કોઈને ઠપકારતા.
ઉવે મેં જોયો
એટલે બોલતા નહીં આ રહ્યા.
જોયો જોયો. અલ્યા ઘુમો પડી ગયો છે. એટલે ઘુમો હોય ના પડે.
એટલે
અલા આપણા તો મારા આપડા ચેવા હેડે સંપલ કઢાઈ નાખી હોય કો.
ઈ તો મોઢું ભમી ગયું એટલે.
એવું એમ?
ઉવે
એટલે આ મારા બેટા અમને આ પડે કો તો વાત.
હાલો લે ચાર ના બધા ફોન પર ફોન કરે હાથ ના ખાતા.
પાંચ
પણ બપોરે હું નવરો નતો યાર, તમે શું?
તારે
ઘરમાં જ બહાર નિહારે તાણે ના તો.
એટલે આ ગોમ જેલો હતો.
એટલે પછી ઘેર હાથ બાબાનું તે.
અને અને ઈ શું ખબર હે બધાને આમ તો ટાઈમ તો મળે નહીં, બધાને ધોરા દોવાનો હોય.
હા, ઈ ઉપાધિ હોય ને તારે.
તારે આવો લાવી દીધું બધું.
અલ્યા બધું લઈ દીધું છે ના પુના બંધ દુકાન આરી જો.
ના ના લાયો છે વસ્તુ.
એટલે લેવાનો જ લઈ રહ્યો.
આ લેવો એટલે લઈ લેજો બા બરાબર.
હા લાયો નાળિયેર ની અગરબત્તી.
હાર વાળો થાય એકદમ.
આપડે
ઉભા રહો ઉભા રહો, હું
બોલો
પેલા અગરબત્તી લેવાની નથી.
એક અગરબત્તી ભૂલી ગયો.
તો લેતા આવતા
તો લેતા આવો કે તાર
હા તો ઉભા રહો, હું લેતા હો.
હારું હટાવજો.
કોક ને કોક વિહાન તે હેડ્યા આવે તો પાછા.
એવા છે કાયમ થી આ તો ફૂલકણા.
તો પા કેતા
એટલે અગરબત્તી આલજો ત્રણ દાદા વાળી.
લો તારા પૈસા.
હેડો હેડો લે, શું હેડતા નહીં?
બધું આવી ગયું છે.
એ ઉભા રહો લ્યા પેલા.
શું
શું છે?
તમે કોઈ મારી જોઈનમાં નહીં આયા તો આમ થાતા જો હરા માતા એ જો હરા હળવે હળવે હેડો આમ.
એટલે પણ હા તો એમ બોલ કીધા હેડ કીધા સ્ટાર્ટ.
હાડો આયો.
હેડો લે, હેડો કન બુડો.
લ્યા હેડો, એ
એટલે કૂતરું જ નહીં ને?
લે કૂતરા ના હે, હેડો ને.
કૂતરા નહીં કરડતા હોય.
એટલે આ
તો તમને તો
એટલે મને કૂતરા લાગે બીક.
એટલે આવ્યું પગ.
લે તારી આઈ ગયું કો તો. એટલે જેટલું જેટલું ચમનજી હજી
અલ્યા આઈ રહ્યું હવે તો.
જેટલે આર્યું આર્યું તો લે ત્યાં ના કરે એલપીજી આર્યું આર્યું કરે
એટલે આ બાજુ છે,
આ તો
રાજા.
આ બાજુ આ બાજુ હવે.
હેડાડી હેડાડીને મારી નાખ્યો તો પગ દુખેરા છે.
અલ્યા શેને પગ દુખી છે.
તો પછી
તો મારું જ મંદિર છે ને.
હવે હવે આઈ રહ્યું.
આર્યું આર્યું મંદિર.
હવે તો હેડાડી હેડાડી થકવાડી નાખ્યો.
એ માં
એક એક પાછે લાગે ને લાઈન થાય.
ઓવે ઓવે.
લાજીરો તમે લાગો.
હે માં લાજ રાખજે.
એલપીજી પેલું નાળે શું નહીં નાખો એટલું.
ના ના તો
એટલે ચમનજી છે ગયા?
હા તો વાંધો નહીં.
અલ્યા
તમે શું લો?
હા ના તો હું છોલું.
આઈ રહ્યા
અરે આ પેલા હવે તો કશું છે.
ઈ
બેહો
એટલે નરેશજી
તો તમને સબસ્ક્રાઇબર કરવાના છે.
બેહો હવે બેહો. લા સસરાભાઈ ની એક તો એને બોલતા જ આવડતું નહીં.
અલ્યા
સરપ્રાઈઝ સરપ્રાઈઝ લે.
બેહો લા બેહો
એ માં બેહો કન ભૂડું, બેહો કન.
બેહો બેહો.
પગ ભરાઈ ગયા શું બે?
કેટલે આયા ને
તો
બાકી લા છો બાકી તો આમાં છે કેમ?
બાકી નહીં એટલે બાકસમાં આવે છે હવે તો પેકિંગ ગંગા સાબા મળી વસ્તુ.
ઓવે ઓને પાસ લેવા જવું પડે છે.
ના ના અલ્પીજી આ કાઢજો કોક આવ્યું.
સાયકલ નો વેતન તો ગાડીઓ તું લાઈ. આ વાત છે ભાઈ. સાયકલ નો વેતન તો ગાડીઓ તું લાઈ, બજારે બેહાડ્યા કેણ બોધી રડવા આઈ. અલ્યા સાયકલ નો વેતન તો ગાડીઓ તું લાઈ, બજારે બેહાડ્યા કેણ બોધી રડવા આઈ. અલ્યા ડાચેણો ના દેશમો કોમરું દેશમો, ડાચેણો ના દેશમો કોમરું દેશમો. અલ્યા દોડયાની ધૂણવા જાતા ભુવા મારા.
કોમરું દેશમો દાચેણો ના દેશમો, કોમરું દેશમો દાચેણો ના દેશમો. અલ્યા ભુવા પણ
કિરણ તૈયારી રહેજો.
જય માતાજી, જય માતાજી મિત્રો. આપણે આ યુટ્યુબ ચેનલ Keval Krupa Digital comedy જોરદાર વિડીયો બનાવે છે અને એમના વિડીયો પણ બહુ સારા હોય છે. ફેમિલી સંગાત તમે જોઈ શકો છો. તો એ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
એ વધી નાખો તાર.
હા લાવો. હા તા લ્યો તાર. ઉભા રહો, ઉભા રહો, પાણી વધારે ના જોઈએ. લ્યો આ તાર. વિપુલજી લ્યો હારી.
પોસ ઓકળીને સોટણા જો રખી પોસ.
કટકા કરો પરા.
હવે ચમચી શું છે? કાઢો જ ખરી જો.
પહેલા એ કાઢો અમે.
હા, ચાર ના
કરો ઓપનિંગ કરો એનું તો હવે.
ત્યાં પાસે જ નહીં ગતું કે આ લાયો છું.
ઉભા પા એકલા કે શું લઈને આયા છી મોય?
ખબર.
એટલે આ કહેવાનું ના હોય.
મને તો લાડવા લાગે મોય.
અલ્યા લાડવા ના હોય ઓમ તો.
આ ખોખા ભરીને આવ્યા છે.
ના લાડવા જ નહીં હોતા હો.
છત્રી લાયા છત્રી.
ઉવે છત્રી લાવે પાછા આમ તાપ લાગે ને એને.
ઓવે ચારા વાળા.
આ છત્રી છે?
બાટકો બીજું છે આ તો.
બંદૂક નહીં તો. એટલે મને તો બંદૂક લાગી.
અલ્યા બંદૂક નહીં, વિડિયા બનાવવાનું
વિડિયા બનાવવાનું છે.
અને તમે લાયા?
ઓવે.
એટલે તો કહેતા નહીં તમે તો.
પણ બીજું નહીં રહી ગયું ને મોય.
આ જાનચું ફરવું છે.
એક મેચ નું છે તારું.
અલ્યા આ તો હજી મોટું થાય.
એ જ્યાં બારો બારો ખોલું.
જે બધું થાય મોટું થાય.
તાર્યા.
અલ્યા મારું મોઢું નીકળે છે.
છે ને?
હવે
છે કે નહીં?
બસ બસ એટલું રાખો એટલું.
એટલો?
આ કોક પડી ગયો એનું કોક.